આ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના અતિ આધુનિક, જટિલ અને અનિશ્ચિત ડિજિટલ વિશ્વમાં જીવનના સંઘર્ષો પર વિજય મેળવવા માટે આ વિડિયો શ્રેણી ખાસ કરીને વિદ્યાર્થીઓ, કર્મચારીઓ, વ્યાવસાયિકો, વ્યવસાયિકો અને પરિવારના સભ્યોને તેમના વ્યક્તિગત અને સામાજિક જીવનમાં મદદ કરવા માટે બનાવવામાં આવી છે. દરરોજ ત્રણ મિનિટથી ઓછા સમયમાં અમે ભગવદ્ ગીતામાંથી એકસો આઠ ગુપ્ત શાણપણ જાહેર કરીશું અને તેમને સમજીને તમે ભય, નિષ્ફળતા, હતાશા, ગુસ્સો, હતાશા, આળસ અથવા વ્યસન જેવા સંઘર્ષો પર લાગુ કરી શકો છો, જે તમને શક્તિ, આત્મવિશ્વાસ, સફળતા અને શાંતિ પ્રાપ્ત કરવામાં મદદ કરશે. આજથી જ તમારા જીવનનું પરિવર્તન શરૂ કરો. ભગવદ્ ગીતા ફક્ત એક પ્રાચીન ગ્રંથ નથી, તેનું શાણપણ તમારા રોજિંદા જીવનમાં પડઘો પાડે છે. જ્યારે પણ તમે ભોગવિલાસ પર શિસ્ત અથવા ભય પર હિંમત પસંદ કરો છો, ત્યારે તમે તમારા મનમાં પાંડવો અને કૌરવોના શાશ્વત સંઘર્ષને ફરીથી જીવી રહ્યા છો. આ આંતરિક યુદ્ધને ઓળખવું એ તેને જીતવાનું પ્રથમ પગલું છે. કુરુક્ષેત્રનું યુદ્ધભૂમિ બાહ્ય રીતે નહીં પણ આપણા મનમાં ચાલી રહેલા આ સતત યુદ્ધનું પ્રતીક છે. જ્યારે પણ આપણે કોઈ નવી યાત્રા શરૂ કરીએ છીએ અથવા કોઈ લક્ષ્ય નક્કી કરીએ છીએ, ત્યારે તે શરૂ થાય છે. તમારી અંદર બે શક્તિઓ સતત એકબીજા સાથે યુદ્ધમાં હોય છે. કૌરવો તમારા અહંકાર આધારિત વ્યક્તિત્વનું પ્રતિનિધિત્વ કરે છે: ઈચ્છાઓ, આસક્તિ, સ્વાર્થી હેતુઓ, આળસ, વિલંબ અને ભય. તેઓ તમને પાછળ રાખે છે અને તમને સરળ માર્ગ અપનાવવા માટે લલચાવે છે. પાંડવો તમારા ઉચ્ચ, સ્વકેન્દ્રિત વ્યક્તિત્વનું પ્રતીક છે: શિસ્ત, દ્રઢતા, આત્મવિશ્વાસ, સકારાત્મક વિચારસરણી અને સ્વ-સુધારણા માટેની ઈચ્છા. તેઓ તમને આગળ ધપાવે છે, મુશ્કેલ પરિસ્થિતિઓને વિકાસની તકોમાં ફેરવે છે. જ્યારે તમે કંઈક નવું કાર્ય, જવાબદારીઓ અથવા ધ્યેય શરૂ કરો છો, ત્યારે આ આંતરિક સંઘર્ષ તીવ્ર બને છે. અર્જુનની જેમ તમે ખોવાયેલા અને ભરાઈ ગયેલા અનુભવી શકો છો, પરંતુ યાદ રાખો, તમારી અંદર એક કૃષ્ણ છે, તમારો આંતરિક માર્ગદર્શક, તમારો અંતરાત્મા અને ઉચ્ચ હેતુ સાથેનો તમારો સંબંધ. જ્યારે તમે તમારા અહંકારને શાંત કરો છો અને આ શાંત, તર્કસંગત અવાજ સાંભળો છો, ત્યારે તમને સ્પષ્ટતા મળે છે. સાચો વિજય ફક્ત બાહ્ય સિદ્ધિ નથી, તે તમારા અહંકાર પર તમારા ઉચ્ચ સ્વભાવનો વિજય છે. દરેક નાની જીત, લાલચ પર કાબૂ મેળવવો, આળસનો પ્રતિકાર કરવો, લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવું, તમારી અંદરના પાંડવોને મજબૂત બનાવે છે. શિસ્ત, આત્મનિયંત્રણ અને શાણપણને પોષીને તમે તમારી સાચી ક્ષમતાઓ તરફ આગળ વધો છો. ગીતાનો સૌથી મોટો ઉપદેશ: સાચી સફળતા આ આંતરિક યુદ્ધમાં જીત મેળવવામાં છે. તમારું વ્યક્તિગત કુરુક્ષેત્ર તમારા મન અને કાર્યોનું યુદ્ધભૂમિ છે, જ્યાં તમારી આંતરિક શક્તિઓ મનની નબળાઈઓ સાથે અથડાય છે. જે લોકો આને ઓળખે છે, તેમના આંતરિક કૃષ્ણને સાંભળે છે અને સતત તેમના કર્તવ્યોનું પાલન કરે છે, તેઓ ફક્ત તેમના લક્ષ્યો પ્રાપ્ત કરતા નથી, પરંતુ જીવનનો સાચો હેતુ પણ સમજે છે.